સુરતની એથર કંપનીમાં દુર્ઘટના બાદ ફરી એકવાર કોંગ્રેસ દ્વારા વહીવટીતંત્ર અને સરકાર સામે આક્ષેપ કર્યા છે. કોંગ્રેસના વિધાનસભાના નેતાએ આક્ષેપ કર્યો છે કે ગુજરાતમાં હપ્તાખોરના રાજમાં સુરતના માથે મોટું જોખમ, તો કામદારોની અકસ્માતના નામે થઈ રહી છે હત્યા અને સરકાર દ્વારા કોઈ પગલાં ભરવામાં આવતા નથી. એથર કેમિકલ દુર્ઘટનામાં જેની સામે પગલાં ભરવા જોઈએ તેઓ સીટની તપાસમાં છે, તેથી ઉચ્ચ અધિકારીઓનો સમાવેશ કરવો જોઈએ તેવી પણ માંગણી કરી છે. કોંગ્રેસ વિધાનસભાના નેતા અમિત ચાવડાએ પત્રકાર પરિષદ સંબોધતા કહ્યું હતું કે કોંગ્રેસમાંથી જે ધારાસભ્ય રાજીનામું આપી રહ્યા છે તેઓને સામ દામ દંડભેદની નીતિથી તોડવામાં આવી રહ્યા છે. જોકે પક્ષ પલટો કરનારાઓને પ્રજા અને કોંગ્રેસના કાર્યકરો જવાબ આપશે. આ ઉપરાંત બે હજાર ચોવીસમાં ગુજરાતમાં જ નહીં પરંતુ ભારતની પ્રજા પરિવર્તન લાવશે એવો દાવો કર્યો હતો.
ભરતી નથી થતી, ઓરડાઓ નથી અને સાથે સાથે આ રીતની જે ઘટનાઓ બહાર આવી છે, હું માનું છું કે દુઃખદ છે. આપણા ભવિષ્ય, આપણા બાળકો, આવનારી પેઢી માટે ચિંતા છે. ભારતીય જનતા પાર્ટી તમામ મોરચે નિષ્ફળ ગઈ છે. ગુજરાતમાં ખેડૂતોએ આત્મહત્યા કરવી પડે છે, રસ્તા પર ડુંગળી નાખવી પડે છે, યુવાનો બેરોજગાર છે, નોકરીને બદલે ધક્કા ખાવા પડે છે, નોકરીમાં કૌભાંડોનો સામનો કરવો પડે છે. નરેન્દ્રભાઈએ જે જુમલા આપ્યા હતા મોંઘવારી ઘટાડવાના, રોજગારી આપવાના, સરહદો સુરક્ષિત કરવાના, ખેડૂતોને આવક બમણી કરવાના, એક પણ જુમલા સાચા સાબિત થઈ થયા નથી. અને એટલા જ માટે વિપક્ષને નબળો પુરવાર કરવા માટે સરકાર સામ દામ દંડ ભેદથી આ પ્રયત્ન કરે છે. પણ તમે જોશો કે બે હજાર ચોવીસમાં દેશ અને ગુજરાતની જનતા એનો મજબૂતાઈથી જવાબ આપશે.